ઓમ નમઃ શિવાય ટુ ઓલ ઓફ you. આ સ્તુતિ છે દુર્ગા નામાવલી. જ્યારે એવું કહેવામાં આવે છે કે જે લોકો દુર્ગા સપ્તશતી યા ચંડીપાઠ પૂર્ણ નથી કરી શકતા, એ લોકોના જોડે ટાઈમ નથી, તો એવા લોકોએ નવરાત્રિમાં દુર્ગા નામાવલીનો પાઠ કરવાનો છે. આ દુર્ગા નામાવલીનો પાઠ માના ચરણોની અંદર માને શ્રી યંત્રની અંદર સિદ્ધ કરવા માટે પણ ખૂબ જ લાભદાયી છે. શ્રીયંત્ર તો તમે જાણો છો, શ્રીયંત્રને ધારણ પણ કરી શકાય, શ્રીયંત્રની પૂજામાં પણ મૂકી શકાય. આ શ્રીયંત્ર છે સેવનનું. સેવનના શ્રીયંત્રની પણ સ્થાપના કરી શકો તમે, ક્રિસ્ટલના શ્રીયંત્રની પણ સ્થાપના કરી શકો તમે, પંચધાતુના શ્રીયંત્રની પણ સ્થાપના કરી શકો. બહુ બધા અલગ અલગ તત્વ સાથે જોડાયેલા શ્રીયંત્રનો ઉપયોગ કરી શકો છો. પરંતુ સૌથી મહત્વનો છે ભાવ. તમને જે શ્રીયંત્ર જે પણ ધાતુમાં મળે છે એ ધાતુની અંદર તમે લો, પરંતુ એ શ્રીયંત્રની અંદર તમારા કુળદેવીને યાદ કરીને દુર્ગા નમાવલીના એકસો આઠ જો પાઠ નવરાત્રિ દરમિયાન કરવામાં આવે તો માની કૃપા અનહદ થાય છે અને મા એમાં બિરાજમાન થાય છે. એટલે આ નવરાત્રિમાં શ્રીયંત્ર લઈને માની કૃપા મેળવો અને ખૂબ જ શ્રદ્ધાથી માની આરાધના કરો. ઓમ નમઃ શિવાય ટુ ઓલ ઓફ you.